નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા બાપા સીતારામ ચોક ખાતે અયોધ્યા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સેવા બજાવીને પરત ફરેલા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકરોને સન્માનિત કરવામાં આવ્યા હતા. તળાજા શહેરમાં બાપા સીતારામ ચોક ખાતે અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સેવા બજાવીને પરત આવેલ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકરોને સન્માનિત કરવામાં આવ્યા. અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં તળાજાથી વિવિધ યુવાનો સેવાના કામકાજ માટે ગયા હતા, જેમાં લાખાભાઈ આહિર તથા નિલેશભાઈ રાઠોડ તથા હર્ષભાઈ સહિતના સેવાભાવી આજે તળાજા આવી પહોંચતા ફટાકડા ફોડી, પુષ્પહાર પહેરાવીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમયે શિવકથાકાર પૂજ્ય ભારદ્વાજ બાપુ સહિતના ઉપસ્થિત રહ્યા હતા અને આનંદ વ્યક્ત કર્યો હતો. સમ્રાટ સમાચાર.
જય શ્રી રામ. જય શ્રી રામ. સાહેબ, આજે અમારા ત્રણેય યુવાનો આજે એટલું સરસ કામ કરીને આવ્યા છે ને, એમ કહેવાય કે રામ સે બડા રામ કા નામ. આપણે એ તો જોયું જ છે કે રામ નામનો પથ્થર તરી જાય, પણ આજે આ લોકોએ એવું કામ કર્યું છે કે રામ સે બડા રામ કા કામ. રામ ત્યારે જ રાજી થાય જ્યારે એનું કામ કરો. આખા વિશ્વએ જ્યારે નોંધ લીધી છે અયોધ્યાની, ત્યારે આપણા તળાજામાંથી આ ત્રણેય યુવાનો 15 દિવસથી સેવા કરી છે. ઘણા શું કરે ખબર છે? બહાર જવું, ફરવા જવું, હરવા જવું, એનો સમય છે, પણ ધર્મ માટે સમય નથી. સાહેબ, ધર્મને તમે બચાવશો તો ધર્મ તમને બચાવશે. એટલે 15 દિવસનો સમય એમણે વાવ્યો છે અને આ દિવસો જે એણે વાવ્યા છે એ ગુણાકાર કરીને ભગવાન એમને આપશે. એટલે મારી એટલી જ વિનંતી અને ફરીવાર કહી દઉં છું કે તમે ભગવાનનું કામ કરો, ભગવાનનું નામ લો તો લેવું જ જોઈએ, પણ રામ સે બડા રામ કા કામ. જ્યારે જ્યારે તમે રામનું કામ કરશો ત્યારે રામ રાજી થાશે, થાશે ને થાશે. જય શ્રી રામ, જય શ્રી રામ.